સુરતથી સમાચાર મળ્યા છે કે રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય લેતા કુલ 17 નવા તાલુકાની જાહેરાત કરી છે, જેમાં સુરત જિલ્લાના માંડવી તાલુકામાંથી નવા અરેઠ તાલુકાનું ગઠન કરવામાં આવ્યું છે. માંડવી એક ટ્રાઇબલ વિસ્તાર ગણાતો હોવાથી તેના ભાગરૂપે બનતા અરેઠ તાલુકાથી નજીકના આશરે 10થી 15 કિલોમીટર વિસ્તૃત ગામોને હવે કામકાજ માટે દૂર માંડવી જવાનું રહેશે નહીં. ખાસ કરીને કરંજ અને આસપાસના ગામડાઓમાં વસતા આદિવાસી ખેડૂતો માટે આ મહત્વનો નિર્ણય છે. તેઓ પહેલા 30થી 35 કિલોમીટરનું અંતર કાપતા હવે ઓછા અંતરમાં જ પોતાના કાર્ય પર પાડી શકશે. સમય અને ઈંધણ બંનેની બચત થવાથી લોકોમાં આનંદ છે અને સરકારે આ વિસ્તાર માટે લીધેલા નિર્ણય બદલ વડીલો, ખેડૂત અને ગ્રામજનોએ આભાર વ્યક્ત કર્યો છે.
કેટલા ગામડા આવરી લીધા છે. લગભગ હું માનું છું ત્યાં સુધી લગભગ 50,000 લોકોને ફાયદો થાય એવું છે. એટલે તાલુકાના લીધે આ આજુબાજુના ગામડાઓ ડેવલપ થઈ શકે છે તાલુકા.
જી, આપનું નામ અને ડેઝિગ્નેશન?
હિનાબેન નીરવભાઈ સોલંકી, અરેઠ સરપંચ.
હિનાબેન, અરેઠને તાલુકો જાહેર કરવામાં આવ્યો છે, કેટલા લોકોને ફાયદો થશે?
ગુજરાત સરકાર દ્વારા અરેઠ તાલુકો બનાવવામાં આવ્યો એ બદલ.
જી, આપનું નામ?
મારું નામ અબ્દુલ રઉફ અબ્દુલ કરીમ મલિક છે, અરેઠના રહેવાસી છે.
જે પ્રમાણે તાલુકો જાહેર કરવામાં આવ્યો છે, કેટલી ખુશી, કેટલા લોકોને ફાયદો?
અમારા બધા ખેડૂત.
જી, આપનું નામ?
મારું નામ પ્રકાશ પટેલ, રહેવાનું અરેઠ.
પ્રકાશભાઈ, અરેઠને તાલુકો જાહેર કરવામાં આવ્યો છે, કેટલા લોકોને ફાયદો અને આ નિર્ણય કેટલો યોગ્ય છે?
આ જે નિર્ણય અરેઠ તાલુકાને જે ડિક્લેર કરવામાં આવ્યો છે, આ નિર્ણય ગુજરાત સરકારનો વધાવાને પાત્ર.
જી, આપનું નામ?
હું એરિકભાઈ ખ્રિસ્તી, ગામ અરેઠ. આજે ગુજરાત રાજ્યની અંદર